હા, એ મને મોકલાવે એટલે હું મોકલાવી જ દઉં. મને પછી માર રાજુભાઈ.
હેલો હેલો, આપણા કનુભાઈ સાથે વાપી શહેરના પ્રમુખ મનીષભાઈ. મનીષભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે તો બહુ કાર્યક્રમ કર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારું સ્વાગત કરીએ છીએ ફૂલ મંડળના.
મનહર કાકા, ઓ મનહર કાકા, આ બાજુ.
જય અનાવિલ. આજે ઉમરસાડી અનાવિલ પગલ પ્રગતિ મંડળની તૃતીય શતાબ્દી મહોત્સવમાં તમે જે આજે આ માન સન્માન મને આપ્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર શ્રી અને અમારા સાહેબ શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, રાજુ ફુવાજી તેમજ અન્ય ટ્રસ્ટીગણ અને ઉમરસાડીના મહાનુભાવો, તમે જે આ સ્વાગત અને સન્માન કર્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારા માજી એમપી હર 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 ટાઈમ કહે છો, ઊંચી ટેકરી નીચી ખાડી, ઉડતા ઉડતા ગામ ઉમરસાડી. આવા ને આવા કાર્ય કરતા રહો. નવ ફેબ્રુઆરી અમારી આપણા સમાજની સમૂહ જનોઈ છે. આપને ઇન્વિટેશન તો આવશે જ, ફુવાજી આવવાનો જ છે. છત્રીસ બટુક થઈ ગયા છે. આશા છે પાંચ હજારથી વધારે આપણે અનાવિલો ભેગા કરશું. જય અનાવિલ.
આવતા વર્ષે કરવા પ્રયત્ન કરશું. ખૂબ ખૂબ આભાર. આવેલા છે.
હવે હું વિનંતી કરું રામચંદ્રભાઈને બે શબ્દ કહેવા માટે.
ચેક આપી દે અને હું નામ એનાઉન્સ કરું છું, પછી અમે વોટ્સઅપ પર બી એનાઉન્સ કરશું. હમણાં એક આવ્યું છે, નવનીતભાઈ દયાભાઈ નારાયણજી દેસાઈની યાદમાં પુત્ર પારસ તથા સેતુ તરફથી મોનેશ્વર પેટ્રોલ પંપ ઉમરસાડી આપણા કોસ્ટલ પર ચલાવી રહ્યા છે. અને બીજું સાઈ ક્રિયા પેટ્રોલ પંપ રૂપિયા અગિયાર હજાર. ખૂબ ખૂબ આભાર.
યસ, રામચંદ્રભાઈ.
કનુભાઈ જે આપણા ગામનું નૂર છે, સમાજનું નૂર છે, આપણા પનોતર દીકરા છે. એમણે તો આ ગામને અને આપણા અનાવિલ સમાજને સમગ્ર ભારતમાં એમના આ કાર્યોથી સમગ્ર ભારત પણ ઉમરસાડીને યાદ કરે એવી એક સુંદર યાદ એમણે મૂકી છે. ત્રણ ત્રણ ખાતા હિંમતથી ચલાવવા, it's not joke, એ એ આવડત એમનામાં છે. કનુભાઈ આ શાળાના વિદ્યાર્થી છે, મારા પણ વિદ્યાર્થી છે, તો ખરેખર મને પણ ખૂબ પ્રાઉડ થાય છે. તો એમને જો ખૂબ શક્તિ આપે અને આ વિભાગની એવો ખૂબ ઘણા વર્ષો સેવા કરે અને હજુ પણ એમના હોદ્દાઓમાં આગળ વધે એવા આપણે બધા એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ. સાથે આજનો પ્રસંગમાં તમે સૌ દિલથી પધાર્યા, દરે આર્થિક સહાય આપી અને ભવિષ્યમાં હજુ પણ સહાય આપશું એવું વચન આપ્યું, એટલે ઉમરસાડી ગામ કેટલું નસીબદાર છે. ઉમરસાડીમાં અનાવિલ ભાઈઓ ઇતર કોમના બી ત્રીસ જેટલા ડોક્ટરો છે, ઇતર કોમની બહેનો પણ ડોક્ટર છે. તો સરસ્વતી માતાની ઉમરસાડી ગામ ઉપર ખૂબ જે સારે કે આવી ધરતીમાં આપણને જન્મ મળ્યો. આ શાળા ઉમરસાડી ગામના પ્રગતિની એક સીમાચિહ્ન છે. એના થકી પણ અનેક અને એ વડીલો જે કંઈ કરી ગયેલા, એક ભાઈ કહ્યું ને, ફરીથી આજના પ્રસંગે મને ખાસ આમંત્રણ એક શિક્ષણ પારડી વિભાગ અનાવિલ મંડળ એ પણ સુંદર કામ કરે. સાથે ઉમરસાડી ગામમાં તો બે બે મંડળ છે, એક શ્રી પ્રગટ ઉમરસાડી. તો આ રીતે એક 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 જ કે આપણે પણ હવે કંઈ કરવું છે. અને જે સારા સારા સમાજના મોભીઓ અને કાર્યકરો જેમણે પણ આજે યાદ કરીએ આપણે, તો તેમના આશીર્વાદ થતું હોય તો ધીરુભાઈ અમે લીડરશીપ લેવો ઉમરસાડી ગામ એમાં યાદ કરીએ શ્રી નટુભાઈ, નીતિનભાઈ, શ્રી ઠાકોરભાઈ, શ્રી કિશોરભાઈ, શ્રી વિનોદભાઈ, એવા તો
તો એમાં અમે પચીસ લાખની અમે નક્કી કરેલું હતું, પણ પચીસ લાખની કોઈની ઓફર નહીં આવવાથી અગિયાર લાખ માટે અમે એનો એમાઉન્ટ નક્કી કર્યો. તો તેમાં પાલીબેન અને દયાળજી ખંડુભાઈ દેસાઈના પરિવાર તરફથી અગિયાર લાખ રૂપિયા અમને મળ્યા છે. એટલે હવે મેડિકલ સહાય યોજના સ્વર્ગવાસી દયાળજી ખંડુભાઈ દેસાઈ તથા પાલીબેન દયાળજી દેસાઈ મેડિકલ સહાય યોજના તરીકે ચાલુ થશે. આભાર. તેમાં ખાસ આપણા રાજેન્દ્ર દયાળજી દેસાઈ અને અમારા પ્રેસિડેન્ટ મનહરભાઈ દેસાઈનો આભાર માનું. બીજું, આપણે અનાવિલ ભવનમાં બી અનાવિલ ભવનમાં બી અમે નામ આપવાનું નક્કી કરેલું, તો તેમાં જ રાજેન્દ્ર દયાળજી દેસાઈના જ પરિવારનું નામ આપવામાં આવે છે, પાલીબેન અને દયાળજી ખંડુભાઈ દેસાઈ અનાવિલ ભવન, આ નામ હવે ચાલુ રહેશે. હસ્તક આ છે જે અનાવિલ ભવનનું જે નામ છે એ હસ્તક રાજેન્દ્ર દયાળજી દેસાઈના નામે રહેશે. મેડિકલ સહાય યોજના દયાળજી ખંડુભાઈના પરિવારના નામે રહેશે. તો રાજુભાઈ બંનેમાં ઇન્વોલ્વ છે, એટલે રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. હજી બી અમે અનાવિલ ભવનમાં અગિયાર લાખ રૂપિયા જો કોઈ રિનોવેશન પેટે આપતા હોય તો તેના માટે બી અમે વિચાર કરતા હતા, પણ એવું કોઈ અમને દરખાસ્ત આવી નથી. એટલે અમે આ અનાવિલ ભવન હવે પાલીબેન ઉર્ફે પાલીબેન અને દયાળજી ખંડુભાઈ દેસાઈ અનાવિલ ભવન તરીકે ઓળખાશે. ખૂબ ખૂબ આભાર રાજુભાઈનો, ખૂબ ખૂબ આભાર મનોહરભાઈ. હવે દિલીપભાઈને વિનંતી કરું છું કે ગાળા હવે વીસ, અચ્છા અચ્છા હા, અનિલભાઈ બી વીસ હજાર રૂપિયાની એડવર્ટાઇઝમેન્ટ લાવ્યા છે. હવે અમારા પદાધિકારીઓ બી બધા વીસ હજારની ઉપર લાવ્યા છે, પણ હવે અમે એવું નક્કી કરેલું કે પણ અમારા પરિવારોએ, અમારા પદાધિકારીઓ બી વીસ વીસ હજાર રૂપિયાની એડવર્ટાઇઝમેન્ટ લાવ્યા છે. અત્યારે જે ટ્રસ્ટી છે બધા એકાવન હજાર રૂપિયા ડોનેશન ડિક્લેર કર્યું છે. હા, અને હવે આપણે જે ઇનામ વિધિ આગળ ચલાવીએ તો તેમાં બીજા એક ઉપેન્દ્રભાઈ દેસાઈ તરફથી પિસ્તાલીસ હજાર રૂપિયાનું ડોનેશન આવ્યું છે, તો એમને બી જ્યારે આવી ઇનામ લેવા વિનંતી કરું છું સન્માન. બીજા મારા ખાસ દિલીપભાઈ ગુણવંતભાઈ દેસાઈ કે પોતાના એકાવન હજારની સાથે એમણે એક લાખ એમાઉન્ટ ક્રોસ કર્યો છે. હવે અમે ઇનામમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન લેતા નથી, પણ એમણે તો બી એના તરફથી બી લગભગ ચુમ્માલીસ હજાર પાંચસો જેટલા મળ્યું છે. તો
Thank you Kanubhai. મંડળના પ્રેસિડેન્ટ મનહરભાઈને વિનંતી કરું કે કનુભાઈનું પુષ્પગુચ્છ અને સાલ. આપ સૌને તાળીઓથી કનુભાઈને અભિવાદન કરવા વિનંતી. ખૂબ જ વ્યસ્ત સમય હોવા સંબોધન કરવાનું આમંત્રણ આપીએ કનુભાઈ.
સૌને નમસ્કાર. આપણા મંડળના પ્રમુખ શ્રી મનહરભાઈ, રાજુભાઈ અને અનાવિલ મંડળની આખી ટીમ, આપણા ભરતભાઈ, સુરેશભાઈ અને ગામના અગ્રણી ભાઈઓ અને બહેનો. આમ જોઈએ તો ઉમરસાડી ગામ આપણા જિલ્લામાં કે આપણા તાલુકામાં સૌથી મોટું ગામ કહેવાય, પરંતુ અત્યારે આપણા ગામની જે વસ્તી છે એ ગામના ગામમાં રહેનારા આપણા અનાવિલ લોકો છે એ ઘણા ઓછા થઈ ગયા છે. જ્યારે આપણા ગામમાં કોઈ પણ જાતની વ્યવસ્થા ન હતી, રસ્તા પણ નહીં હતા, પાણી પીવાની વ્યવસ્થા નહીં હતી, ત્યારે આપણું આખું ગામ ભરેલું હતું. પરંતુ હવે ફરીથી જે રીતે સમય બદલાય છે તે રીતે નિવૃત્ત થઈને લોકો ગામમાં આવે છે, તો વધુને વધુ લોકો ગામમાં આવે એ માટેના જો પ્રયત્નો કરીએ તો એનાથી આપણું ગામ ફરીથી જીવંત બની શકે. અને કોસ્ટલ હાઈવેની સાથે સાથે જે રીતે આપણે રેલવેના પ્રશ્નો પણ સોલ્વ થયા છે, એટલે ઉમરસાડી ગામનો વિકાસ નિશ્ચિત રીતે ચોક્કસ રીતે થવાનો જ છે. એટલે આપણે સૌ આપણા ગામ પ્રત્યે પ્રેમ લાગણી જે દર્શાવીએ છીએ, હજી વધુ આપણે સંગઠિત રહીએ તો આપણા ગામમાં આપણે સૌ સારી રીતે આપણા બાળકો માટે પણ કરી શકીએ. આપણી શાળાનો વિકાસ જે ધીરુભાઈની આ સાનિધ્યમાં થઈ રહ્યો છે, શાળામાં આપણે બાળકોની સંખ્યા ઓછી થવાથી છાત્રાલય પણ શરૂ કર્યું છે અને છાત્રાલય સારી રીતે સરકારમાંથી પણ મંજૂરી મળી ગઈ છે અને હવે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભણી શકશે. ફરીથી આપ સૌ વતનને યાદ કરીને પધારો છો, આપને પણ અભિનંદન આપું છું અને સાથે સાથે આપણે સાથે રહીને ફરીથી ઉમરસાડી ગામને વધુ જીવન બનાવીએ એવી શુભેચ્છા, વિનંતી. આભાર. ભારત માતા.
Hello hello.
આ ડોનેશનમાં ખર્ચો ગૌરવભાઈને વિનંતી કરું છું કે આ ઊભા છે. ગૌરવભાઈ તથા કનુભાઈ સાથે આવશે. વિનંતી. હા, આવી ગયા કનુભાઈ.
અનાવિલ સમાજનું ગર્વ, પારડી તાલુકાનું ગર્વ, એનું અમે હૃદયપૂર્વક અહીં સ્વાગત કરીએ છીએ. કનુભાઈ.
મંડળ મુંબઈનો પ્રેસિડેન્ટ છું અને આજે અમારો કાર્યક્રમ મેડિકલ સહાય યોજના માટે રાખવામાં આવ્યો હતો. એમાં અમારા ચીફ ગેસ્ટ કનુભાઈ દેસાઈ હતા. પારડી તાલુકા મંડળના બંને મંડળના બધા ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને અમારું ભંડોળ યાન ચાલુ છે. અમારું લગભગ સાઠ લાખની ઉપર અત્યારે ભંડોળ થયું છે અને અમે બીજી આશા રાખીએ છીએ.
શું સમાજને શું પ્રેરણા મળી આજે, કઈ રીતે?
અમારા ગામમાં અમને બી આઈડિયા નહોતો, અમારા ગામમાં ઓછામાં ઓછા પંદરથી વીસ ડૉક્ટર હતા, બધાએ હાજરી આપી હતી અને મોટામાં મોટા અમારા મોઘાભાઈ દેસાઈ ડૉક્ટર અમારી સાથે હાજર રહ્યા હતા.
યોજનાનું શું નામ છે?
યોજના, હા, આ યોજના અમે શ્રી દયાજી ખંડુભાઈ દેસાઈ અને પાલીબેન દેસાઈ દયાળજી દયાળજી દેસાઈ વિધ અરે ખંડુભાઈ અને પાલીબેન દેસાઈ નામે મેડિકલ સહાય યોજના ચાલુ કરી છે. તો ગામના વતનીઓએ અમને આ મંડળનું નામ આપ્યું, આ મંડળનું નામ આપવા આવ્યું. દયાજી ખંડુભાઈ દેસાઈ દયાજી ખંડુ નામે નામ આપ્યું છે. એના માટે અમે ભંડોળ અભિયાન ચાલુ કર્યું હતું. બીજું, અમારા મંડળે એક ભવન બનાવ્યું છે. પારડી તાલુકામાં પહેલાંમાં પહેલું ઓફિસ બેરસને અમે મોટી ઓફિસ તૈયાર કરી છે. એમાં પણ મારા ફાધર મધરનું નામ રાખવામાં આવ્યું છે અને એમાં રાજુભાઈ દયાજી દેસાઈ ફેમિલી તરફથી પૂરો સહકાર મળ્યો છે.
શું નામ રાખ્યું છે? મન
દયાજી ખંડુભાઈ દેસાઈ પાલીબેન દયાજી દેસાઈ ભવન.
આજે કોણ?
હા, આજે અમારા ગામના બધા ડૉક્ટર્સ, પારડી તાલુકા અનાડી કેળવણી મંડળ અને મેડિકલ મંડળના ટ્રસ્ટી લોકો હાજર રહ્યા હતા.
ઉમરસાડી પ્રીમિયર લીગ કાકા આપણે ચાલુ છે. પછાડી આપણે ફૂલ પર જ બનાવશું. આજે તો આપણે બંધ રાખ્યું કાકા, આ પ્રોગ્રામ છે આપણો એટલે.
કહેવાના તે દિવસે મિનિટ આવી.
ચૌદ તારીખે ફાઇનલ.